વલસાડ જિલ્લામાં DRI દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. DRI દ્વારા જે વ્હાઇટ કઢાઈ ઓપરેશન હેઠળ જે વલસાડ જિલ્લાના ધોબીકુવા ગામ ખાતે મોટા પ્રમાણમાં જે ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. 22 કરોડ રૂપિયાનું જે ડ્રગ્સનો જથ્થો છે તે આગળથી ડીઆરઆઈની ટીમને મળી આવ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો ડીઆરઆઈની ટીમ દ્વારા 9.55 કિલો આલ્પ્રાઝોન તૈયાર ફોર્મમાં, 104 કિલો જે આલ્પ્રાઝોન અર્ધ તૈયાર ફોર્મમાં મળી આવ્યું હતું. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે અહીંયા આગળ જે કાચો માલ છે, 431 કિલો જેટલો કાચો માલ પણ ઝડપી પાડવામાં આવ્યો છે. પી નાઇટ્રાઇસ કાર્બાઇન ફોર્મેસ સહિતના જે અલગ અલગ કેમિકલો છે, હાઇડ્રોઇક એસિડ જેવા જે અલગ અલગ જે કેમિકલો છે તે અહીંયા આગળથી ડીઆરઆઈની ટીમને મળી આવ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો ડીઆરઆઈની ટીમ દ્વારા જે અહીંયા આગળ મૂકવામાં આવેલા જે તમામ મશીનરીઓ છે તે પણ જપ્ત કરવામાં આવ્યા છે. મોટા પ્રમાણમાં જે રીતે વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં અહીંયા આગળ જે ડ્રગ્સ બનાવવાનું જે કારખાનું છે તે ચાલી રહ્યું હતું. ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે મુખ્ય માલિક અને બે કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. તમામ કર્મચારીઓને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. જે રીતે મોટા પ્રમાણમાં જે ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી હતી તે અહીંયા આગળ ચાલી રહી હતી, તેને જે ડીઆરઆઈની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવી છે અને મોટું જે ડ્રગ્સનું રેકેટ છે તેનો પર્દાફાશ ડીઆરઆઈની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. Umesh Patel, Zee Media, Valsad.